નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર દસ પરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. અમને આ ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે અને તેની અંદર દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ છના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર દસ પરના મહાવરા. તો જોઈએ દસ પરનો મહાવરો નંબર એક, જોડકા જોડો. અહીં એક ષષ્ટકોણ આપેલ છે, તેના છ ભાગને ઓળખી સાચા વિકલ્પને પસંદ કરો. તો અહીં ષષ્ટકોણને અલગ અલગ ભાગની અંદર આપેલું છે અને સાચા વિકલ્પ સાથે આપણે જોડવાનું છે. તો પહેલું નંબર એક છે, તો અહીં તેમનો જવાબ આવશે ઈ, એકના છેદમાં છ, કેમ કે છ ભાગ છે, અહીં તમને એક જ ભાગ બતાવેલો છે એટલે ઉપર એકના છેદમાં છ. ત્યાર પછી નંબર બે, તો અહીં તમને ત્રણ ભાગ બતાવેલા છે તો ત્રણના છેદમાં છ. ત્યાર પછી અહીં નંબર ત્રણ છે, તેમાં તમને ચાર ભાગ બતાવેલ છે એટલે ચારના છેદમાં છ. નંબર પાંચ, તેમાં તમને નંબર ચાર, તેમાં તમને પાંચ ભાગ બતાવેલા છે એટલે પાંચના છેદમાં છ. અને નંબર પાંચની અંદર તમને પૂર્ણ એટલે કે સંપૂર્ણ આખે આખું બતાવેલું છે એટલે કે છના છેદમાં છ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.